ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહત્વની યોજના વિશે, મફત ઘરઘંટી સહાય યોજના. તો મિત્રો, સરકાર દ્વારા ઘરઘંટી સહાય તમને આપવામાં આવશે. સહાય યોજના અંતર્ગત સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર યોજના વિશે જાણીશું. યોજનાનું નામ છે manav kalyan yojana. તો મિત્રો, manav kalyan yojana સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો મિત્રો, ગ્રામ્ય વિસ્તારોમાં લાભાર્થીઓની ગરીબી રેખાની યાદીમાં, એટલે કે રેશન કાર્ડ તમારી જોડે હોય તો તમારે આવકનો દાખલો આપવાનો નથી, અને જો તમારી જોડે રેશન કાર્ડ નથી તો તમારે આવકનો દાખલો આપવાનો રહેશે. તો અરજદાર આર્થિક રીતે પછાત વર્ગના સમૂહનો હોવો જોઈએ. તો કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારોમાં એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારોમાં એક લાખ પચાસ હજાર. ઉંમર તમારી હોવી જોઈએ સોળથી સાઠ વર્ષની વચ્ચે જે તમારી ઉંમર હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, આ યોજનાની અંદર કેટલો લાભ મળશે? આ યોજનાની અંદર મળશે પાંચ હજારથી લઈને અડતાલીસ હજાર રૂપિયાની સહાય અલગ અલગ ધંધા અંતર્ગત મળશે. તો મિત્રો, ફોર મિલ ઘરઘંટી સહાય માટે તમને કેટલી સહાય મળશે એ પણ વિગત જાણીશું. અરજી ક્યાં કરવાની છે, લાભ ક્યાંથી મળશે? તો મિત્રો, સંબંધિત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર હોય છે ત્યાંથી તમને લાભ મળે છે. તો મિત્રો, લાભ લેવા માટે તમારે કયા પુરાવા આપવાના છે? પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, બાળકો રેશન કાર્ડ તમારે અવશ્ય આપવાનું છે, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, બીપીએલ જો સ્કોર ધરાવતા હોય તો એ અંતર્ગત તમારે સ્કોર સાથે જે હોય છે એ અંતર્ગત, અથવા તમારે આવકનો દાખલો, ધંધાના અનુભવનો દાખલો અને ચૂંટણી ઓળખપત્રની નકલ, આધાર કાર્ડની નકલ. તો આટલા જે વિગતો અંતર્ગત તમારે સંપૂર્ણ ડોક્યુમેન્ટ આપવાના છે. ડોક્યુમેન્ટની સાથે તમારે જે ફોર્મિલ જે છે એ અંતર્ગત તમારી આવડત અંતર્ગત જે છે એ અંતર્ગત, તો મિત્રો, ફ્લોર મિલ માટે મળશે પંદર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, એટલે કે ઘરઘંટી વસાવવા માટે સરકાર તમને પંદર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, આની અંદર અલગ અલગ અઠ્યાવીસ પ્રકારના ધંધાઓ છે, તો એની અંદર અલગ અલગ દર્શાવવામાં આવે છે એની સહાય. તો મિત્રો, ફોર વ્હીલ માટે જે છે એ મળશે પંદર હજાર રૂપિયાની સહાય, એટલે કે ઘરઘંટી વસાવવા માટે તમને સરકાર પંદર હજારની સહાય આપશે અને પછી તમે એ ઘરઘંટી મેળવી અને સારી રોજગારી મેળવી શકો છો. મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.